નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. રાજસ્થાનની ધરતી પર વરાછા પોલીસે માલધારીના વેશમાં ગુપ્ત મિશન હાથ ધરી આંગળીયા ચોરીના બે આરોપીને રૂપિયા પંદર પોઈન્ટ છપ્પન લાખના હીરાના મુદ્દામાલ સાથે પકડી પાડ્યા છે. રાજસ્થાનની ધરતી પર વરાછા પોલીસે માલધારીના વેશમાં ગુપ્ત મિશન હાથ ધરી આંગળીયા ચોરીના બે આરોપીઓને રૂપિયા પંદર પોઈન્ટ છપ્પન લાખના હીરાના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. સુરત પોલીસે ગુનો કરી ફરાર થયેલા આરોપીઓને દબોચવા માલધારીનો વેશ ધારણ કરી સત્તર દિવસ સુધી દૂધ વેચ્યું, ગાયો ચરાવીને આખરે ગુનેગારોને આબાદ પકડવામાં સફળ થયા છે. કેસની વિગત મુજબ, વરાછા વિસ્તારમાં ગત તારીખ સત્તર છ બે હજાર પચીસના રોજ એક આંગડિયા પેઢીના કર્મચારીની નજર ચૂકવી બસમાંથી અંદાજે રૂપિયા પંદર લાખના હીરા અને સોનાના દાગીનાની ચોરી કરી હતી. ફરિયાદ અને સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ એનાલિસિસના આધારે જાણવા મળ્યું છે કે આરોપીઓ રાજસ્થાનના રહેવાસી છે અને ગુનો આચર્યા બાદ તરત જ રાજસ્થાન ફરાર થઈ ગયા છે. વરાછા પોલીસની ખાસ ટીમે ઘટનાની ગંભીરતા જાણી તરત જ ટેકનિકલ સર્વેલન્સ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને સ્થાનિક માહિતીના આધારે રાજસ્થાનમાં શોધખોળ કરવા ગામડાના તટસ્થ વાતાવરણમાં સાવધાનીથી ભળવા માટે એક અનોખી રણનીતિ અપનાવી. ટીમે માલધારીનો વિદેશી વેશ ધારણ કરીને ગામમાં દૂધવાળા બની ફર્યા, દૂધ વેચવા અને ગાયો ચરાવવા નીકળતા હતા. શરૂઆતમાં આશ્ચર્ય અને શંકા સાથે જોવામાં આવેલી આ દૂધ વેચનારી ટીમે સ્થાનિકો સાથે પશુપાલનની ચર્ચા કરી સ્થાનિક માહોલમાં ભળવાનું શરૂ કર્યું. સત્તર દિવસ સુધી ટીમ રાજસ્થાનમાં રોકાઈ, ત્યાંની ભૌગોલિક પરિસ્થિતિ સાથે અનુકૂલન સાધ્યું, સ્થાનિક લોકો સાથે મૈત્રી કેળવી, હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે રાજસ્થાનના જોધપુર અને ઝાલોર જિલ્લાઓમાં દિવસ રાત તહેનાત રહ્યા. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન વાબાંગ જામીર, નાયબ પોલીસ કમિશનર ઝોન એકના આલોક કુમાર તથા મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન પી કે પટેલના માર્ગદર્શન હેઠળ સુરત શહેર વિસ્તારમાં ઘરફોડ ચોરી, ચેન મોબાઈલ સ્નેચિંગ તથા વાહન ચોરી તેમજ ચોરીના અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા અને નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા વિવિધ વિસ્તારોમાં તપાસ, પેટ્રોલિંગ અને ટેકનોલોજીની મદદ, બાતમીના આધારે ગુનાઓના ઉકેલ ઝડપી કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે આંગળીયા ચોરીના આરોપીઓને પકડી પાડવા વરાછા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આરબી ગોજિયા તેમજ સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર એચપી પટેલની સૂચના અન્વયે સર્વેલન્સ પીએસઆઈ એજી પરમાર તથા પીએસઆઈ વીડી માળીના માર્ગદર્શન હેઠળ હેડ કોન્સ્ટેબલ વિજયસિંહ દેહાભાઈ, લાલાભાઈ ભૂપાભાઈ તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ સંદીપભાઈ ગેમાભાઈ સહિતની એક ટીમ બનાવીને આરોપીને દબોચવા સમગ્ર ટીમે રાજસ્થાનમાં ધામા નાખ્યા હતા. આ ચાતુર ભરેલા અભિયાનમાં પોલીસે બે આરોપીઓ બલવંત ઉર્ફે બલ્લુ અને ભવાનીસિંહ ઉર્ફે બામાશાહ બંનેને દબોચી લીધા છે. આ બંને આરોપીઓ રાજસ્થાનમાં પણ લૂંટ અને ચોરીના અનેક ગુનામાં વોન્ટેડ હતા. વરાછા પોલીસની આ કામગીરીના પરિણામે માત્ર આરોપીઓ જ નહીં પણ ચોરી થયેલ મુદ્દામાલ અંદાજે રૂપિયા પંદર લાખના હીરા અને દાગીના કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આમ વરાછા પોલીસ અદમ્ય ધીરજ, વેશપલટો કરી ગ્રામ્ય માહોલમાં ભળી જઈ રાજસ્થાનમાં આ ગુપ્ત મિશનને પાર પાડી ચોરોને દબોચવામાં સફળ રહી છે. Bureau Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.